વાપી જીઆઈડીસીમાં આવેલ બેસ્ટ પેપર મિલના પાછળના ભાગમાં પડેલા રો મટીરિયલમાં લાગી ભીષણ આગ, પાંચ કિલોમીટર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા, ફાયરની ટીમ દોડતી થઈ. વાપી જીઆઈડીસીના ફર્સ્ટ ફેઝમાં આવેલા બેસ્ટ પેપર મિલના પાછળના ભાગમાં ભીષણ આગ લાગી હતી, જેથી આજુબાજુના વિસ્તારમાં ભાગદોડ મચી ગઈ હતી. જોત જોતામાં જ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. પાંચથી વધુ ફાયરની ગાડીઓ ઘટના સ્થળે દોડતી થઈ હતી અને આગ ઉપર કાબૂ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યો હતો અને પેપરના વેસ્ટ રો મટીરિયલમાં લાગેલી આગ પર પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. જો કે આ આગની ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. પાંચ કિલોમીટર દૂર સુધી આગના ધુમાડા જોવા મળ્યા હતા. આગ લાગવાનું કારણ અકબંધ છે. બેસ્ટ પેપર મિલનું રો મટીરિયલ આગની જ્વાળામાં સળગી ઉઠ્યું છે. ભીષણ આગના પગલે વિસ્તારમાં ભારે અફરાતફરીનો માહોલ સર્જાયો છે. ફાયરની ટીમો પણ દોડતી થઈ હતી અને પાણીનો મારો ચલાવીને આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. આગને પગલે મિલમાં ઘણું નુકસાન થવાની પ્રાથમિક આશંકા વર્તાઈ રહી છે. વલસાડ જિલ્લાના વાતાવરણમાં પલટો, મોડી રાત્રે કમોસમી વરસાદ પડતા ખેડૂતો ચિંતામાં મુકાયા, વાહન ચાલકો ભીંજાયા. રાજ્ય હવામાન વિભાગની આગાહી અનુસાર વલસાડ જિલ્લા સહિત રાજ્યના વીસ જિલ્લાઓમાં છવ્વીસથી ઓગણત્રીસ ડિસેમ્બર સુધી કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી હતી. રાજ્ય હવામાન વિભાગની આગાહીને લઈને વલસાડ જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી વાદળછાયું વાતાવરણ અને વરસાદી માહોલ જોવા મળ્યો છે. ત્યારે છેલ્લા ત્રણ દિવસોથી ઠંડીના તાપમાનમાં અઢાર ડિગ્રીથી વીસ ડિગ્રી સુધીનું તાપમાન રહ્યું હતું. ગુરુવારે મોડી રાત્રે કપરાડા તાલુકાના સુથારપાડા વિસ્તાર અને આજુબાજુના વિસ્તારમાં કમોસમી વરસાદ પડ્યો હતો, જેને લઈને નજીકના મુખ્ય માર્ગો ઉપરથી પસાર થતા વાહન ચાલકોના વાહનોની ગતિ ધીમી પડી હતી. સુથારપાડા ગામની આજુબાજુના વિસ્તારમાં વરસાદ પડતા સ્થાનિક લોકોમાં ઠંડીનું પ્રમાણ વધ્યું હતું. શાકભાજીના પાક ઉપર નભતા અને આંબાવાડી ઉપર નભતા ખેડૂતો ચિંતામાં મુકાયા હતા. કમોસમી વરસાદ પડવાથી લીલી શાકભાજી અને તુવેરમાં જીવાત પડવાની શક્યતાઓ જોવા મળી હતી. શુક્રવારે વહેલી સવારે વલસાડ શહેરમાં વીસ ડિગ્રી તાપમાન નોંધાયું હતું, જેને લઈને ઠંડીમાંથી સ્થાનિક લોકોએ થોડી રાહત મેળવી હતી. વહેલી સવારે વલસાડ શહેરના મુખ્ય માર્ગો ઉપર યુવાનોએ મોટી ફૂલ ગુલાબી ઠંડીની મજા પણ માણી હતી.
થર્ટી ફર્સ્ટ પૂર્વે પારડી પોલીસ મથકના પીઆઈ જી આર ગઢવી દ્વારા પારડી ચાર રસ્તા, જીઆઈડીસી ત્રણ રસ્તા, પરિયા ચાર રસ્તા, પાતલિયા ચેકપોસ્ટ સહિતના વિસ્તારોમાં સરપ્રાઇઝ ચેકિંગ કરતા નશાબાજોમાં ફફડાહટ ફેલાઈ જવા પામ્યો છે. પારડી પોલીસે અચાનક વાહન ચાલકોને રોકી બ્રેથ એનાલાઇઝર મશીન દ્વારા નશાની તપાસ કરવામાં આવી હતી. સૌપ્રથમવાર આ રીતે પારડી ચાર રસ્તા સહિત અનેક વિસ્તારોમાં બ્રેથ એનાલાઇઝર મશીન દ્વારા તપાસ કરવામાં આવતા નશાબાજોમાં ફફડાહટ ફેલાઈ જવા પામ્યો હતો. થર્ટી ફર્સ્ટ દરમિયાન શરાબ કબાબના શોખીનો દારૂની મહેફિલ માણતા હોય છે, જે બાદ વાહન ચલાવી પોતાની સાથે અન્ય લોકોના જીવ પણ જોખમમાં મૂકતા હોય છે. ત્યારે આવી ઘટનાઓને રોકવા માટે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. દમણના દિલીપનગર ગ્રાઉન્ડ ખાતે આજથી ત્રણ દિવસીય દમણ વિન્ટર કાર્નિવલનો શુભારંભ થઈ રહ્યો છે. પ્રધાનમંત્રીના જનકલ્યાણ પ્રચાર પ્રસાર યોજના અભિયાન અંતર્ગત પ્રદેશની આત્મનિર્ભર મહિલાઓએ બનાવેલી વિવિધ ચીજવસ્તુઓને નવું બજાર આપવાના ઉદ્દેશ્ય સાથે શરૂ થયેલા આ વિન્ટર કાર્નિવલમાં અલગ અલગ ચીજવસ્તુઓના પચાસ જેટલા સ્ટોલ લાગ્યા હતા. આ ચીજવસ્તુઓ પ્રદેશની હુનરમંદ મહિલાઓએ પોતે જ બનાવી છે. આ સાથે મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટે સરકારે જાહેર કરેલી વિવિધ યોજનાઓનો લાભ લેવા અંગે એક સ્ટોલ લગાવવામાં આવ્યો હતો, જેમાં સરકારની અલગ અલગ સરકારી યોજનાઓ અંગે મહિલાઓને વિસ્તૃત માહિતી પૂરી પાડવામાં આવી હતી. આ કાર્નિવલમાં ભાગ લેનાર તમામ મહિલાઓને ઉપસ્થિત મહેમાનોના હસ્તે પ્રમાણપત્રોનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. દેશના માજી પ્રધાનમંત્રી મનમોહન સિંહના આકસ્મિક નિધનને કારણે સાદગીપૂર્ણ રીતે પ્રારંભ થયેલા આ વિન્ટર કાર્નિવલમાં પ્રચાર પ્રસાર અભિયાનના રાષ્ટ્રીય પ્રમુખ રાજમણી, દમણ ભાજપ મહિલા મોરચાના પ્રમુખ સિમ્પલ કાટેલા સહિત પ્રદેશની આત્મનિર્ભર મહિલાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી. આજથી શરૂ થયેલો આ વિન્ટર કાર્નિવલ ત્રીસમી ડિસેમ્બર સુધી ચાલશે.
इधर पूरा भी।
आज ओपनिंग का कार्यक्रम हमारा बहुत ही भव्य रहा था और दमन विंटर कार्निवल हमने लगा रहे हैं यहाँ पे, लेकिन राजकीय शोक की वजह से जो हमारे पूर्व प्रधानमंत्री जी, उससे हमने सारे कार्यक्रम व्यवस्थित कर दिया और महिलाएं जो इतनी दूर से आई हुई हैं और दमन की महिलाएं वो हतोत्साहित न हों, इस वजह से हमने आज मैम को भी बोला कि आप आइए और थोड़ा सा आप स्टॉल को विजिट कीजिए ताकि महिलाएं थोड़ा उत्साहित होंगी, मोटिवेट होंगी। तो मैम हमारी निमंत्रण को स्वीकार किया और आई और उन्होंने सभी महिलाओं से मिला जो छोटे छोटे उत्पाद उद्यमी बना रहे हैं, दमन के भी, दिल्ली से भी आए हुए लोग हैं। तो ये सब की जब एक मिक्सअप मैम देख रही हैं तो यहाँ के मैम बहुत ही सम्मानित और भारतीय जनता पार्टी की महिला अध्यक्ष हैं यहाँ पे, और इन्हें महिलाओं की तीन सौ से चार सौ ज़्यादा महिलाओं को इन्होंने आत्मनिर्भर बनाया है। तो मैंने इसलिए मैम को बुलाया कि ताकि वो आएंगे और इन मिक्सअप चीज़ों को देखकर अपने यहाँ के महिलाओं को और बड़े प्लेटफॉर्म की जानकारी देंगी और वो महिलाएँ आगे बढ़ेंगी।
આજે દમણમાં દમણ
વિન્ટર કાર્નિવલનું આયોજન થઈ રહ્યું છે, જેમાં આપણે જોઈએ છીએ કે પ્રધાનમંત્રીની જેટલી પણ યોજનાઓ છે એનું અહીં સ્ટોલ લાગ્યા છે. આજે આપણે જોઈ શકીએ છીએ કે મહિલાઓ કેવી રીતે આગળ વધવી જોઈએ, આત્મનિર્ભર બનવી જોઈએ. પ્રધાનમંત્રીએ સ્કીમો બહુ આપી છે. સેવન્ટી પર્સન્ટ લોકોને ખબર હશે, થર્ટી પર્સન્ટ લોકોને નહીં ખબર હશે. આવી રીતે આપણે જો હરેક જગ્યાએ આ રીતે પ્રધાનમંત્રીને જેટલી સ્કીમો છે એનો પ્રચાર કરવાનો આ પ્રયાસ છે એક. અને આ દમણમાં આવ્યો છે ત્યારે અમને ઘણી ખુશી થઈ છે, કારણ કે અમે પણ એક એનજીઓ ચલાવીએ છીએ અને એમાં ઘણી બધી બહેનો ઘરેથી ઉદ્યમી કરે છે, તો એને એક નવું પ્લેટફોર્મ મળશે. એ જગ્યાએ અહીંયા આજે જે જોઈ રહ્યા છે અલગ અલગ સ્ટોલો, કઈ દિલ્હીથી આવ્યા છે, અલગ અલગ ક્ષેત્રથી આવ્યા છે, તો આજે એ લોકોને પણ પ્રેરણા મળશે કે આ લોકો કઈ રીતે લોન લીધી અને લોન પર સબસિડી શું છે, એ બધી જ સમજૂતી એ લોકો આપે છે. અને હું ચોક્કસ કહીશ કે આ ત્રણથી ચાર દિવસની અહીંયા આ જે મેળો છે એમાં તમામ દમણના હરેક ક્ષેત્રના લોકો અહીં આવે અને અહીંની જાણકારી લે. અહીંયા એક જાણકારી માટે પણ સ્ટોલ આપેલું છે કે તમે બેંકમાં અપ્લાય કેવી રીતે કરવું, તો આપણને કંઈ ખબર નહીં હશે પણ એ લોકો પૂરી જાણકારી આપશે, આપણને એ લોકો મદદ કરશે ને ત્યાં સુધી આપણે કામ કરી શકશું. અને હું એમ પણ કહીશ કે નહીં ખબર પડે તો દામિની વુમન ફાઉન્ડેશન સંસ્થા એક દમણમાં જ છે, જેને પણ તમે સંપર્ક કરશો પછી પણ તો પણ અમે એમનો સંપર્ક કરીને એમને લોન માટે કે કોઈ પણ વ્યવસાય કરવા માટે, અમારો ઉદ્દેશ એ જ છે કે મહિલાઓ આત્મનિર્ભર બને, સશક્ત બને અને હર મહિલાએ રોજગાર પ્રાપ્ત કરે. એ જે પ્રધાનમંત્રીની યોજના છે એને આગળ વધાવીએ એ જ તકથી અમે.
વાપીમાં છીરી વિસ્તારમાં ગુમ થયેલા બાળકની લાશ મળી, પોલીસની ત્રાટકતી તપાસ. વલસાડ જિલ્લાના વાપીના છીરી વિસ્તારમાં સાત વર્ષના માસૂમ બાળકની લાશ મળવાના મામલે સમગ્ર વિસ્તારમાં ખળભળાટ મચી ગયો છે. રણછોડનગરના ભાગ્યેશ ગુલાબભાઈની ચાલીમાં રહેતા શ્રમિક પરિવારનો દીકરો દિનેશભાઈ મહેન્દ્રભાઈ તાંતીનો સાત વર્ષનો પુત્ર પચીસ ડિસેમ્બરની રાત્રે નવ વાગ્યે પોતાના પિતાની નાસ્તાની લારી પરથી દસ રૂપિયા લઈને નજીકની દુકાનમાં કુરકુરે લેવા માટે ગયો હતો. પરત ન ફરતા પરિવારજનોએ આખી રાત પુત્રની શોધખોળ હાથ ધરી હતી, પરંતુ કોઈ પત્તો ન મળતા સવારે ડુંગરા પોલીસને જાણ કરાઈ હતી. ડુંગરા પોલીસની ટીમે તાત્કાલિક વિસ્તારના સીસીટીવી કેમેરા ચેક કર્યા હતા, જેમાં બાળક એક શંકાસ્પદ ઈસમ સાથે જતા જોવા મળ્યો હતો. થોડા સમય બાદ તે શંકાસ્પદ ઈસમ એકલો પરત ફરી રહ્યો હતો. સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે નજીકમાં આવેલી ઝાડીઓમાં તપાસ કરતા બાળકનો મૃતદેહ મળ્યો હતો. મૃતદેહ પર ઘાતક ઈજાના નિશાનો પણ મળ્યા હતા, જેનાથી બાળકની બેરહેમ હત્યા થઈ હોવાનું સ્પષ્ટ થાય છે. વિગત જાણતા Valsad S P doctor Karanraj Vaghela, D Y S P B N Dave અને વલસાડ એલસીબી તથા એસઓજીની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે મૃતદેહને પીએમ માટે મોકલી વધુ તપાસ શરૂ કરી છે. શંકાસ્પદ ઈસમની શોધખોળ માટે વિવિધ ટીમો તૈનાત કરવામાં આવી છે. માસૂમ બાળકની હત્યાએ સમગ્ર છીરી વિસ્તારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. લોકો આ હત્યાને લઈને આક્રોશિત પણ છે અને પોલીસની કાર્યવાહી પર નજર રાખી રહ્યા છે. આ મામલે પોલીસ તીવ્ર તપાસ કરી રહ્યું છે અને આરોપીને ઝડપવા માટે સમગ્ર તંત્ર કાર્યરત છે.
આખી રાત એ લોકોએ શોધખોળ કરી હતી, પરંતુ અનફોર્ચ્યુનેટલી એમણે પોલીસને જાણ કરી નહોતી. આજે સવારે અગિયાર વાગ્યાના સુમારે ડુંગરા પોલીસ સ્ટેશનમાં એમણે ફરિયાદ આપવામાં આપવા માટે આવ્યા હતા. તાત્કાલિક બાળકના ગુમ થયા અંગેની અપહરણનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને પોલીસની અલગ અલગ ટીમો કામે લાગેલી હતી. અલગ અલગ જગ્યાઓ ઉપર સીસીટીવી કેમેરાનું સર્ચ, એની સાથે સાથે બાળક કયા કયા વિસ્તારમાં ક્યાં ક્યાં કોની સાથે રમતું હતું એ બાબતે સર્ચ કરવામાં આવ્યું હતું. અને જે રણછોડનગર વિસ્તારની પાછળનો ખુલ્લો મેદાનનો એરિયા અને ઝાડીઓનો જે એરિયા છે, જે અમુક પ્રાઇવેટ જમીનો છે અને જે જાડી ઝાંખરા છે, અનફોર્ચ્યુનેટલી એ વિસ્તારમાંથી સાંજે ચાર વાગ્યાની આસપાસ આ બાળકની મૃત હાલતમાં બાળક મળી આવ્યું છે. ઇન્ક્વેસ્ટ પંચનામું મામલતદારની હાજરીમાં અને એફએસએલની હાજરીમાં કરવામાં આવ્યું છે. આ જે અપહરણનો ગુનો હતો એની અંદર હત્યાની કલમોની ઉમેરો કરવામાં આવશે અને આ બાબતે જે પણ વ્યક્તિ છે, શંકાસ્પદ વ્યક્તિ, એને શોધખોળ કરવા એ દિશામાં crime branch, S O G, Vapi town, Dungra તમામ ટીમો કામે લગાડેલી છે અને આરોપી જલ્દીમાં જલ્દી પકડાઈ જાય એ બાબતે મહેનત ચાલુ છે. પ્રાથમિક રીતે બાળકને કોઈ શાર્પ કટિંગ વેપનથી એનું હત્યા કરવામાં આવી હોય એવું લાગી રહ્યું છે. વધુ હકીકત એફએસએલના રિપોર્ટ અને સાથે સાથે જે ફોરેન્સિક પીએમ કરાવીશું એના રિપોર્ટના આધારે બાળકની હત્યાનું ચોક્કસ કારણ આપણે જાણી શકીશું.